નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા દેવ ભાથીજી મહારાજના મંદિરે દેવ દિવાળીના મેળામાં નોનવેજની દુકાનો નહીં લગાડવાની માંગ સાથે હિન્દુ સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાદરવા ખાતે ભાથીજી મહારાજનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે દેવ દિવાળીના પાવન અવસર પર ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, યુપી સહિત દેશના ખૂણે ખૂણેથી ભક્તો પગપાળા સંઘ લઈને આવતા હોય છે. આ મેળામાં હજારો લોકો રોજીરોટી માટે દુકાનો પણ લગાવતા હોય છે, પરંતુ કેટલાક લોકો નોનવેજની દુકાન લગાવતા હોય અને મંદિર નજીક નોનવેજની દુકાન હોવાથી લોકોની લાગણી દુભાતી હોય, જેને ધ્યાનમાં રાખીને તિલકવાડા હિન્દુ સંગઠન દ્વારા તિલકવાડા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં આવેદનપત્ર પાઠવીને ભાદરવા દેવ ભાથીજી મહારાજના મંદિરે નોનવેજની દુકાનો નહીં લગાવવાની માંગ કરવામાં આવી છે.
તિલકવાડા સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આવનારા 2 દિવસમાં ત્રણ રાજ્યોના પબ્લિકને લઈને, જે મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, ખૂબ જનમેદની સાથે ભાથીજી મહારાજના પૂનમના મેળામાં ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવવાની છે, જનમેદની થવાની છે. ત્યારે હિન્દુ સમાજની લાગણીને લઈને, આસ્થાને લઈને ત્યાં ઈંડા પુલાવ, નોનવેજની દુકાન ત્યાં કોઈ પણ પ્રકારે ચલવી નહીં લેવામાં આવે અને હિન્દુ સમાજની લાગણી ના દુભાય એની અનુસંધાનમાં આજ રોજ તમામ તિલકવાડા તાલુકાના હિન્દુ સંગઠન દ્વારા આવેદનપત્ર મામલતદાર સાહેબમાં આપવામાં આવેલ છે. ભાથુજી મહારાજ કી જય! ભાથુજી મહારાજ કી જય!
Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.